વેસુ ખાતે આવેલ કેપી સંઘવી વિદ્યાલયના ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે એનજે ચેરિટેબલ ટ્રસ્ટ ફાઉન્ડેશન અને રોટરી ક્લબ ઓફ ઉધના દ્વારા કરિયર કાઉન્સેલિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ હર્ષલ દેસાઈ. હું રોટરી ક્લબ ઉધનાનો ભૂતપૂર્વ પ્રમુખ છું અને અમે એનજે ચેરિટેબલ ફાઉન્ડેશન અને રોટરી ક્લબ ઓફ ઉધના એ સાથે મળીને આજે આ કેપી સંઘવી જે વિદ્યાલય છે એમાં કેરિયર કાઉન્સેલિંગનો પ્રોગ્રામ કરીએ છીએ. અને આ પ્રોગ્રામમાં એનજે ચેરિટેબલના જે એક્સપર્ટ છે કાઉન્સેલર, એ લોકો અહીંયા આવીને છોકરાઓને માર્ગદર્શન આપશે. આ લગભગ 300 વિદ્યાર્થીઓ છે. એમાં 10મા ધોરણના છે અને 12મા ધોરણના છે અને કોમર્સ અને સાયન્સ બંને સ્ટ્રીમના છે.
કેટલું મહત્વનું રહે છે જ્યારે આવા પ્રકારના કાઉન્સેલિંગ સેમિનાર યોજાતા હોય છે, વિદ્યાર્થીઓને કેટલું લાભ મળે છે?
અમારું જે એનજે જોડે અમે જે એક્ટિવિટી કરીએ છીએ એમાં અમારું ઓબ્ઝર્વેશન જોયું છે કે આપણે જે સ્ટુડન્ટ છે એ લોકોને ખ્યાલ નથી હોતો કે મેઇન સ્ટ્રીમ સિવાય બીજી કઈ કઈ આગળ ભણવાની શક્યતાઓ હોઈ શકે છે. બધી કોમ્પિટિટિવ એક્ઝામ્સ પણ હોય છે, જીએસપીસી, જીપીએસસી છે, યુપીએસસી છે. તો આ બધી એક્ઝામો વિશે માર્ગદર્શન પ્લસ નવા જે બધા કોર્સિસ ચાલુ થયા છે 12મા ધોરણ પછી પણ, તેની પણ માહિતી આ એનજેમાંથી જે કાઉન્સેલર આવે છે એ લોકો આપશે.